જો હું તમને કહું કે ભારતના મધ્ય ભાગમાં એક એવું શહેર છે જ્યાં પહાડની ટોચ પર ઊભેલો કિલ્લો સદીઓથી ઇતિહાસ પર નજર રાખે છે, જ્યાં મહેલો અને મંદિરો આજે પણ શૌર્ય, યુદ્ધ અને બલિદાનની વાર્તાઓ કહે છે, જ્યાં ભારતીય શાસ્ત્રીય સંગીતની આત્માએ પ્રથમ શ્વાસ લીધો અને જ્યાં ઇતિહાસ માત્ર પુસ્તકોમાં નહીં પરંતુ દરેક પથ્થર, દરેક દિવાલ અને દરેક રસ્તામાં જીવંત છે, તો આપનું હાર્દિક સ્વાગત છે ગ્વાલિયરમાં, મધ્યપ્રદેશનું ગૌરવ. આ વિડીયોમાં આપણે ગ્વાલિયરના ટોપ ટુરિસ્ટ પ્લેસ, તેમની પાછળની કહાનીઓ, ઐતિહાસિક મહત્ત્વ અને પ્રવાસ માટે જરૂરી સંપૂર્ણ માહિતી વિસ્તૃત રીતે જાણીશું. વિડીયો અંત સુધી જોજો, કારણ કે ગ્વાલિયર તમને જરૂરથી આશ્ચર્યમાં મૂકી દેશે. ગ્વાલિયર કિલ્લો. ગ્વાલિયરનું નામ આવે એટલે સૌપ્રથમ યાદ આવે ગ્વાલિયર કિલ્લો. આ માત્ર એક કિલ્લો નથી, પરંતુ ભારતના સૌથી શક્તિશાળી અને ભવ્ય કિલ્લાઓમાંનો એક છે. ઇતિહાસકારો તેને કહે છે ભારતના કિલ્લાઓનો મોતી. આ કિલ્લો એક વિશાળ પથ્થરી પહાડ પર બનાવવામાં આવ્યો છે, જેથી આખું શહેર સ્પષ્ટ દેખાય છે. આ કિલ્લાએ અનેક શાસકોના સમય જોયો છે: તોમર વંશ, મુઘલ સામ્રાજ્ય, મરાઠા શાસન અને સિંધિયા રાજવંશ. કિલ્લાની અંદર તમને જોવા મળશે પ્રાચીન રાજમહેલો, પથ્થરમાં કોતરાયેલા મંદિરો, પાણીના કુંડ અને શાહી નિવાસ સ્થાનો. સવાર અથવા સૂર્યાસ્ત સમયે મુલાકાત લો, આરામદાયક પગરખાં જરૂર પહેરો. સાસ બહુ મંદિર. નામથી ગેરસમજ ના થાય, આ મંદિર સાસ બહુ વિશે નથી. આ મંદિર ભગવાન વિષ્ણુને સમર્પિત છે અને 11મી સદીમાં બનાવવામાં આવ્યું હતું. અહીં જોવા મળશે બારીક નકશાશી કામ, સુંદર સ્તંભ અને શિલ્પાઓનું અદ્ભુત સંતુલન. આ મંદિરો સાબિત કરે છે કે હજારો વર્ષ પહેલાં પણ ભારતની સ્થાપત્ય કળા કેટલી અદ્યતન હતી. તેલિકા મંદિર ગ્વાલિયર કિલ્લાનું સૌથી ઊંચું મંદિર છે. આ મંદિરની વિશેષતા દ્રવિડ શૈલી અને નાગર શૈલી બંનેનું અનોખું સંયોજન. આ મંદિર 1000 વર્ષથી વધુ સમયથી મજબૂતીથી ઊભું છે, જે પ્રાચીન ઇજનેરી કળાનું અદ્ભુત ઉદાહરણ છે. જય વિલાસ પેલેસ. હવે ચાલીએ ગ્વાલિયરના સૌથી વૈભવી મહેલ તરફ, જય વિલાસ પેલેસ. આ મહેલ આજે પણ સિંધિયા પરિવારનો નિવાસ છે અને તેનો એક ભાગ મ્યુઝિયમ તરીકે ખુલ્લો છે. અહીં જોવા મળશે વિશ્વના સૌથી મોટા ઝુમ્મર, ચાંદીથી બનેલી નાની ટ્રેન, યુરોપિયન શૈલીના શાહી રૂમ. આ મહેલ તમને બ્રિટિશ સમયકાળની શાહી જીવનશૈલીનો અનુભવ કરાવે છે. તાનસેન સમાધિ. ગ્વાલિયર ભારતને આપ્યો છે સંગીત સમ્રાટ તાનસેન. તાનસેન મુઘલ સમ્રાટના અકબરના નવરત્નોમાંથી એક હતા. તાનસેન સમાધિ આજે પણ સંગીત પ્રેમીઓ માટે પવિત્ર સ્થળ છે. દર વર્ષે અહીં તાનસેન સંગીત મહોત્સવ યોજાય છે, જ્યાં દેશ વિદેશમાં પ્રખ્યાત કલાકારો આવે છે. સૂર્ય મંદિર. સૂર્ય મંદિર કોણાર્ક સૂર્ય મંદિરથી પ્રેરિત છે. આ મંદિર હરિયાળી વચ્ચે આવેલું શાંત વાતાવરણ ધરાવે છે અને ફોટોગ્રાફી માટે ઉત્તમ છે. સાંજના સમયે અહીંનું દ્રશ્ય ખૂબ જ સુંદર લાગે છે.
ગ્વાલિયર મુલાકાત માટે શ્રેષ્ઠ સમય ઓક્ટોબરથી માર્ચ, ઉનાળો ખૂબ જ ગરમ, શિયાળો પ્રવાસ માટે ઉત્તમ. ગ્વાલિયર માત્ર એક પ્રવાસ સ્થળ નથી, પરંતુ ઇતિહાસ, કલા, સંગીત અને શૌર્યનો જીવંત અનુભવ છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટમાં આગળ કયો જિલ્લો જોઈએ તે જણાવો. ધન્યવાદ.